પોરબંદરના જનસેવા કેન્દ્રમાં અનેકવિધ સમસ્યાના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે, જેનું નિરાકરણ કરવું જરૂરી બન્યું છે. પોરબંદરના જનસેવા કેન્દ્ર ખાતે શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં અરજદારો આવતા હોય છે. અગાઉ અહીં ભીડ ન થાય અને વ્યવસ્થા જળવાય તે માટે સિક્યોરિટી ગાર્ડની નિમણૂક કરાઈ હતી, જે અરજદારોને ટોકન આપવાની કામગીરી પણ કરતા હતા, પરંતુ તેને છૂટા કરી દેવાતા હાલ કેન્દ્રના કર્મચારીઓએ પોતાનું કામ મૂકીને વ્યવસ્થા જાળવવી પડે છે. ઉપરાંત કેન્દ્ર આસપાસ ગંદકી અને કચરો જોવા મળે છે, જેના કારણે અહીં બેસતા સ્ટેમ્પ વેન્ડરોને પણ હાલાકી પડી રહી છે અને અહીં યોગ્ય પાર્કિંગ સુવિધા ન હોવાથી આડેધડ વાહન પાર્કિંગ થઈ રહ્યું છે, જેથી મોટા વાહનોને પસાર થવામાં પણ મુશ્કેલી સર્જાય છે. ઉપરાંત વાહનો બહાર કાઢવામાં પણ ઘણી વખત સમસ્યા સર્જાય છે. અહીં જનસેવા કેન્દ્ર ઉપરાંત ફિશરીઝ કચેરી અને સ્ટેમ્પ વેન્ડર પણ બેસતા હોવાથી મોટી સંખ્યામાં લોકો અહીં અવરજવર કરતા હોય છે અને તમામ લોકો વાહનો લઈને આવતા હોવાથી યોગ્ય પાર્કિંગ વ્યવસ્થા ગોઠવવી જરૂરી બની છે. ઉપરાંત નિયમિત સફાઈ કરાવવી પણ જરૂરી છે, અન્યથા અહીં આવતા લોકોના આરોગ્ય પર ખતરો ઊભો થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. આથી આ અંગે યોગ્ય વ્યવસ્થા ગોઠવવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મેણંદભાઈ રૂડાભાઈ સિંગરખિયા. અહીં પોરબંદર જિલ્લા સેવા સદન જૂની કોર્ટમાં આવેલ છે અને ત્યાં કોન્ટ્રાક્ટરો દ્વારા એક દિવાલ કરવામાં આવેલ છે. તે દિવાલનો કચરો પણ આજની તારીખે એમને ભરતી એમને પડેલી છે, રેતી કાંકરી પડેલી છે, લોખંડના સળિયાઓ પણ એમને પડેલા છે. અને અહીં દર સોમવારે અને બુધવારે સૌથી વધુ ટ્રાફિક રહે છે, ત્યારે પણ આડેધડ વાહન પાર્કિંગ થાય છે, તેમને કોઈ વ્યવસ્થા નથી. તેમજ જનસેવા કેન્દ્ર ખાતે જે ચોકીદાર હતા ટોકન આપવાવાળા, તે ટોકન આપવાવાળો કોઈ અત્યારે માણસ કોન્ટ્રાક્ટર દ્વારા રાખવામાં આવેલ નથી અને અંદર જે કામ કરે છે એમને પણ અરજદારોને જવાબ દેવા માટે બહુ મુશ્કેલી પડે છે. અંદર એ લોકો અમારું કામ કરે અરજદારોનું કે ટોકન સાચવે કે જનતાને સાચવે, એટલે એના માટે યોગ્ય પગલાં ભરવા વિનંતી. સફાઈ કામદાર અઠવાડિયામાં એક જ વખત આવે છે, જે સફાઈ કરે છે અને કચરાના ઢગલા પણ પડ્યા છે, મન પડે ત્યાં આગ લગાડી અને કચરો બાળીને વયા જાય છે. વ્યવસ્થિત સાફ કરીને ગાડી દ્વારા ભરવામાં આવતો નથી.